જન બહેનો, મારા વડીલો, માતાઓ, ભાઈઓ, સૌના હૃદય સ્થાને બિરાજિત એ પરમ કૃપાળુ પરમાત્માને મારા કોટી કોટી નમસ્કાર। ખૂબ જ સૌભાગ્યનો દિવસ છે માતાઓ બહેનો કે આજે આપણે બધા એને ત્રિવેણી સંગમ, કાલે છવ્વીસ ની સાલ અને કાલે વસંત પંચમી, એટલે કે કાલે અખંડ જ્યોતને કાલે સો વર્ષ થાય છે। કેટલા વર્ષ થાય છે બહેનો? સો વર્ષ। જેટલા અહીંયા હાજર છો ને એ બધા બહુ જ સૌભાગ્યશાળી છો, કારણ કે અખંડ જ્યોતને સો વર્ષ થાય છે। માં ભગવતી નો જન્મ આ ધરતી ઉપર અવતરણ થયું માં ભગવતીને, એને સો વર્ષ, અને ગુરુદેવની તપ અને સાધનાને એને સો વર્ષ થાય છે। તો આપણે બધા એ નિમિત્તે આપણે ભલે બધા શાંતિકુંજ નથી જઈ શક્યા, પણ આપણે બધા બહુ ભાગ્યશાળી છીએ કે એ કાર્યના અહીંયા આપણે આપણી શક્તિપીઠની અંદર આવું સરસ શ્રેષ્ઠ આયોજન થયું છે અને આપણે બધા એના ભાગ્યશાળી છીએ કે એના ભાગીદાર બન્યા છીએ। તો આજે સત્યનારાયણની કથા સાંભળવા જઈ રહ્યા છીએ, હે ત્યારે કહું તો કથા તો ઘણી વખત અને ઘણા વર્ષોથી આપણે બધા સાંભળતા આવ્યા છીએ, સાંભળીએ છીએ અને હજુ પણ સાંભળશું. પણ પંડિત શ્રી રામ શર્મા આચાર્ય રચિત આજે કથા સાંભળવાનું આપણને બધાને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે। ત્યારે આવો અહીંયાથી ગુરુદેવને પ્રાર્થના કરીએ કે હે ગુરુદેવ, આ કથા આપણને બધાને અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવાનો પ્રયાસ કર્યો છે। હે પેલી કથાની અંદર શું કરીએ છીએ તો કે દોઢ બે કલાકની કથા હોય, પૂજન હોય અને કથા અડધી કલાકમાં પૂરી થઈ જાય। જ્યારે ગુરુદેવ રચિત કથાની અંદર ગુરુદેવે કીધું છે કે કથાની પૂજા ભલે થોડુંક શોર્ટ થાય, પણ કથાનું મહત્વ, કથાનું મર્મ બધા સુધી પહોંચવું જોઈએ। આવાહન કરીએ। વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા। અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ। ભગવત્યાય જગન્માતો શ્રીરામસ્ય જગદ્ગુરુ ચરણારવિંદે વંદે શ્રદ્ધા પ્રજ્ઞા સ્વરૂપયો।
સરસ્વત્યૈ નમો નિત્યમ ભદ્રકાલ્યૈ નમો નમઃ। વેદ વેદાંત વેદાંગ વિદ્યાસ્થાનેભ્ય એવ ચ વ્યાસાય વિશ્વરૂપાય વ્યાસરૂપાય વિષ્ણવે નમો વે બ્રહ્મનિધયે વસિષ્ઠાય નમો નમઃ। આયે ગુરુવર વિરાજીએ, કથા કરો મતિ અનુસાર, પ્રેમ સહિત આવાહન કરો। પધારીએ મા ભગવતી કે સાથ, પધારીએ ઋષિ સત્તા કે સાથ। આઈએ વિશ્વામિત્ર વશિષ્ઠ વાલ્મીકી और વ્યાસ, હર માનવ કે હૃદય में ભર દો પ્રેરણા પાર, ભર દો પ્રેરણા પાર। બોલી સદગુરુ દેવની જય, યુગ ઋષિ યુગ વ્યાસની જય, સત્યનારાયણ ભગવાન કી જય। આવો કથા, સત્યનારાયણની કથા આપણે બધા લગભગ વર્ષોથી કથા સાંભળતા આવ્યા છીએ, પણ કથા કોની છે એ હજી સુધી આપણને કોઈને ખબર છે નહીં, હે ને? કે કથા કોની છે તો પૂછશું તો શું તમે જવાબ દેશો? કે સત્યનારાયણની. કોની કહેશો? સત્યનારાયણની. સત્યનારાયણની તો છે, પણ એની અંદર કોની કથા આવે છે કોઈને ખબર છે? એસી વર્ષથી સાંભળતા તો આવ્યા છીએ, પણ પરમ પૂજ્ય ગુરુદેવ કહે છે કે આપણે કથાને સમજ્યા જ નથી કે કથા શું છે. તો એની અંદર ગુરુદેવ બતાવે છે કથાને ફક્ત આપણે પ્રસાદ સુધી જ મહત્વ આપ્યું કે પ્રસાદ ન લઈએ તો લીલાવતી અને કલાવતી હારે થયું એવું આપણી હારે થાય. પછી એ ગોરબાપા અંદર વાંચતા હોય અને બેનો જો વાતો બહાર કરતી હોય, કથા શું કઈ ગઈ કોઈને ખબર હોતી નથી. આપણે ઘરે બ્રાહ્મણ આવ્યા હોય તો એ પણ આપણા માટે ભગવાન રૂપ છે, કોઈ પણ વક્તા છે એને એ ભગવાને એનું સ્થાન આપ્યું હોય છે, તોય કાંઈ વાંધો નહીં. પણ જ્યારે કથા હોય છે મારી બહેનો, કીર્તન હોય છે, ત્યારે ભગવાનની હાજરી અચૂક હોય છે. જ્યારે આપણે વાતો કરીએ છીએ, જ્યારે કથાની અંદર આપણું ધ્યાન નથી હોતું, ત્યારે અમારું જ નહીં પણ ભગવાનનું પણ અપમાન છે. એને બીજું શું કામ ગુરુદેવે કથા રચી છે? તો કે કે ગુરુદેવે અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો છે. હવે તમે એક એક અધ્યાયની અંદર જોજો કે અત્યાર સુધી આપણે કથાને એટલું જ સમજ્યા, તો જે ભણેલા છે, સાંભળજો, જે ભણેલા છે એ લોકો વધારે ને વધારે આની મસ્કરી કે આવું થોડી હોય કે ધંધો ન હાલતો હોય અને સત્યનારાયણની કથા કરી એટલે ચાલવા માંડે, એવું થોડી હોય. હવે જે ભણેલા છે એવો વિચાર કરશે અને જે અભણ છે એ વધારે ને વધારે અંધશ્રદ્ધામાં ડૂબતા જાય. તો એની અંદરથી બહાર કાઢવાનો પરમ પૂજ્ય ગુરુદેવે પ્રયત્ન કર્યો છે. બીજું, તો આ કથા કોની છે? તો પેલો અધ્યાય શેનો આવે? તો કે મહાત્મય. શેનો આવે? મહાત્મય. તો એનું આપણને ખબર હોવી જોઈએ કે કથા કોની છે. હે, તો કથા છે ચાર વર્ણની. કોની છે કથા મારી માતાઓ બહેનો? ચાર વર્ણની. એમાં પેલો વર્ણ કે કોણ આવે? પેલો વર્ણ કોણ આવે? બ્રાહ્મણ. કોણ આવે? બ્રાહ્મણ. બીજો કોણ આવે? બીજો ક્ષત્રિય, ત્રીજો વૈશ્ય અને ચોથો શૂદ્ર. હે ને? ચાર ચાર વર્ણની કથા છે કે ચારેયની ફરજ શું છે એ પરમ પૂજ્ય ગુરુદેવે બતાવી છે. તો કે બ્રાહ્મણનો ધર્મ શું છે? હમ? બ્રાહ્મણનો ધર્મ છે કે લોકોને આવા આયોજન કરી અને સન્માર્ગ તરફ વાળવા, લોકોને સારો ઉપદેશ આપવો, લોકોને એના પ્રશ્નોનું નિવારણ કેવું, કોઈ પણ પ્રશ્ન હોય એનો હલ છે એ બ્રાહ્મણ પાસે હોય. તો પેલા તમે જોતા હશો કે પેલાના બ્રાહ્મણોને કમાવા જવું પડતું નહોતું. ગામમાં આપણા જે વડીલ બેઠા છે એને મેં પટેલ ખાસ બેઠા છે, બધાને ખબર હશે કે એની ખેતી વાડીમાં જે કંઈ ખેતરમાં થાય એમાં પહેલો ભાગ કોનો નીકળે? બ્રાહ્મણનો. ઘરમાં પણ પહેલું અન્ન કે પહેલું કાંઈ પણ વસ્તુ વર્ષની આવે તો પહેલો ભાગ બ્રાહ્મણનો નીકળે, એ પછી ઘરની અંદર વાપરવામાં આવતું. પણ જેમ તેમ મોંઘવારી આવતી ગઈ એમ એમ બ્રાહ્મણને પણ કમાવા નીકળવું પડ્યું. અને એનો ધર્મ જે છે કે એ લોકો ખાલી આ કરીને બેસી જાય તો અમારું પૂરું થાય નહીં, એટલે બધાએ કમાવા માટે નીકળવું પડ્યું. તો બ્રાહ્મણ છે એને જે કરવાનું હતું એ કરી શકતો નથી. બીજો ધર્મ છે ક્ષત્રિયનો. તો ક્ષત્રિયનો ધર્મ છે કે લોકોની રક્ષા કરવી. એને ક્યાંય પણ તમે જોજો કે અત્યારે તમે સિરિયલ ચાલુ હોય, આપણે મહારાણા પ્રતાપને જોઈએ, તે જે ક્ષત્રિયો હતા એમ કહીએ તો કહેવાય કે ક્ષત્રિયોને લીધે જ આજે આપણું ભારત દેશ છે એ સ્વતંત્ર થયો. એનું શ્રેય જો વધારે ક્ષત્રિયોને આપીએ તો એમાં જરાય ના કહેવા જેવું નથી. એટલું બધું ક્ષત્રિયનો ધર્મ છે કે લોકોની સેવા કરવી, એનું રક્ષણ કરવું. ત્રીજો ધર્મ છે વૈશ્ય. વૈશ્ય એટલે વેપારી. વેપારીની ફરજ છે કે એણે વેપારી કરવાનો અને થોડોક લોકોને લાભ થાય એ રીતે એણે વેપાર કરવો જોઈએ. પણ આજે તમે જુઓ કે કોઈ વસ્તુ એવી નથી કે જેની અંદર ભેળસેળ ન હોય, એટલે કોઈ વસ્તુ એવી નથી કે જેની અંદર બેઈમાની ન હોય, કોઈ વસ્તુ એવી નથી કે જે ઈમાનદારીથી કોઈ પણ વેપારી વેચતો હોય તો શું કામ લોકો એટલે બધા દુઃખી છે કે એ એના પથથી ભ્રષ્ટ થઈ ગયા છે. પરમ પૂજ્ય ગુરુદેવ એ બતાવે છે, શુદ્ર તો શુદ્રનો ફરજ છે કે એણે લોકોની સેવા કરવી. આ બધું સત્યનારાયણની એક એક અધ્યાયની અંદર પરમ પૂજ્ય ગુરુદેવે બતાવ્યું છે. તો આવો આપણે સત્યનારાયણની કથા એના મહત્વની સાથે, ભલે કહેવાય છે કે કથા હોય ત્યાં નિંદ્રા દેવી આવે, પણ આજે કોઈને હું નીંદર કરવા દઈશ નહીં, બરાબર? શું કામે કે ગુરુદેવે કીધું છે કે બેટા કથા છે એ સંગીતમય કરવી. કેવી કરવી? સંગીતમય. કથા હોય એ ગમે એવું સરસ કહેતી હોય, પણ ક્યારે નિંદ્રા દેવી આવી જાય ખબર પડે નહીં. અને પાછો બપોરનો સમય, અત્યારે તો સરસ મજાના બહેનો સૂતા હોય, એ ટાઈમે ત્રણ વાગે સાડા ત્રણ મારી માતાઓ બહેનો અહીંયા આવી ગઈ છે. તો આપણે પૂરા હૃદયથી જ્યારે કોઈ પણ ટોપિક સાંભળીએ ને તો આપણે કથામાં ઊંઘ આવે નહીં. ઊંઘ ક્યારે આવે? કે જ્યારે આપણું મન અહીંયા નથી, ત્યાંથી કોણ આવ્યું, ક્યાં બેઠું, બેઠું છે કે નહીં. હવે અહીંયા બેઠા પછી આપણે કોઈ ચિંતા કરવાની નથી. જેણે જ્યાં બેસવું હોય બેસી જશે, સ્થાન લઈ લેશે. આપણા વડીલોએ, બહેનોએ, ભાઈઓએ બહુ જ સરસ વ્યવસ્થા કરી છે, એટલે આપણે બધા હવે અહીંયા જ રહીશું. આવો બોલીએ સત્યનારાયણ ભગવાન કી જય.